નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ બારમાની અંદર પાઠ જોતા હતા. પાઠનું નામ છે યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ. તો એમાં જે કૌરવો અને પાંડવો વચ્ચે યુદ્ધ થયું હતું, યુદ્ધ પછીનું જે વાતાવરણ હતું એની વાત કરી છે અહીં. તો આપણે પાઠને આગળ વધારીએ. તો હવે પાઠની અંદર આપણે જોઈએ ભીમ, શું બોલો છો મોટા ભાઈ, હવે તો દાવ ખેલાઈ ગયો. એટલે કે અહીંયા યુધિષ્ઠિર છે એ જે યુદ્ધથી દુઃખી થયો હોય છે ત્યારે ભીમ છે અને સહદેવ છે, નકુલ છે, એ બધા તેમને યાદ કરાવે છે અને બધા એને દુઃખમાંથી બહાર નીકળવાની શક્તિ આપે છે. યુધિષ્ઠિર, એમ નથી, મહાન પ્રયત્નો કર્યા પણ તે બધા હલાહલ ધોળવાય જ, ભૂલ થઈ તો સુધારીએ. હવે જાગ્યા ત્યાંથી સવાર. તો કે આપણે તો ઘણા બધા પ્રયત્નો કર્યા, હલાહલ ઘોડવામાં જ રહ્યા, ઘણી બધી ભૂલો હતી એને હવે સુધારીએ. જાગ્યા ત્યાંથી સવાર. ભૂલ જ ક્યાં છે? મર્મમાં અથવા તમારી વાત થાય, ભૂલમાં પણ ભૂલ જોઈ બેસો એવા છો તમે તો. દબાણથી હવે જવા દો બધી લાંબી ટૂંકીને, સૌને ઠરીઠામ બેસવા વેળા આવવા દો. આજ લગી તો તમારે વાદે દમ લેવાનો પણ પૂરો વખત મળ્યો નથી. ભીમ છે એ હવે એને કહે છે કે હવે બધું તમે જવા દો, કેમ કે તમારા લીધે અહીંયા અમને દમ શાંતિથી બેસવા દો. અત્યાર સુધી અમે હેરાન હતા, એટલે કે હવે અમને શાંતિથી દમ લેવાનો પૂરો વખત પણ મળ્યો નથી. યુધિષ્ઠિર દુઃખ સાથે, એ રહ્યું રાજપાટ, તમે મજાથી ભોગવો ને ભાઈ. મુર્દા પર પગ મૂકી નગરજનોની દુઃખી ચીસો વચ્ચે લોહી નિગોડતા મુંગટ પહેરાવીની હિંમત મારામાં નથી. હું તો નિર્ભય માર્ગ પકડીશ. પવનનો ગોઠિયો બનીને વનની કોતરોમાં કલેવરને કોક દાડો ફેંકી દઈશ. હવે એ પોતે જ અંદરથી તૂટી ગયા છે, એટલે અંદરથી એટલા દુઃખી છે, એટલે એ રાજપાટ છે એનો પણ સ્વીકાર કરતા નથી. સહદેવ, તમે જ વનવાસ દરમિયાન કહેતા કે બાહ્ય વસ્તુઓ છોડીએ ત્યારે આત્મશુદ્ધિ થતી નથી. મમતા છોડી રાજ ભોગવવામાં શો બાત છે? મોટા મોટા રાજાઓ યુદ્ધ કર્યા છે, એટલું પણ તમે ભૂલી ગયા?
હવે સહદેવ છે એને યાદ કરાવે છે, નકુલ પણ યાદ કરાવે છે. હું પણ એ જ કહેવા જતો હતો, ભગવાન મહાકાલ કરાવે તેમ આપણે કરીએ છીએ. આપણે બધા એ અજબ જાદુગરના હાથના રમકડા છીએ. એ દોરી હલાવે ત્યારે આપણે કૂદવા માંડીએ ને ખેંચી લે તારે કરંડિયામાં પડ્યા રહીએ. જીવવું મરવું એ તો ભગવાનના હાથની જ વાત છે. યુધિષ્ઠિર, પણ આપણે આ હથિયાર બનીએ ને, એટલે કે જીવવું મરવું એ તો ભગવાનના હાથની છે, પણ આપણે એમાં શું બન્યા? હથિયાર બની ગયા છીએ. એટલે કે બધાને યુદ્ધમાં આપણે જે જે સંહાર કર્યો છે એનું આપણે કારણ બની ગયા છીએ. ભીમ, કઠિયારો ઝાડ કાપે તેમાં કઠિયારાનો વાંક કે કુહાડીનો? હવે સમજાવે છે કે કઠિયારો છે એ ઝાડવું કાપતો હોય તો એમાં કઠિયારાનો વાંક કે આપણે ઝાડવું કાપીએ એનો વાંક? યુધિષ્ઠિર, એટલે પરમેશ્વરની ઈચ્છા છે એમ સમજીને આપણે સંહાર જ કર્યો કરવો. એટલે કે પરમેશ્વર ભગવાન જે ઈચ્છે છે એ પ્રમાણે આપણે શું સંહાર જ કરવાનો બધાનો? પાંચાલી, બસ કરો હવે, તમારું તત્વજ્ઞાન ઘણું થયું, ધરાઈ ગયા હવે. એની એ જુગ જુગની ક્ષમાને શાંતિની વાતો. એ દહાડે ભરી સભામાં તમારા દેખતા મને ચોટલો પકડીને દુશાસન ખેંચી લાવ્યો. એ તો ભગવાને લાજ રાખી નહીં તો મને નિર્વસ્ત્ર કરત. એને આપવું હતું અમર પદ, ક્ષમાપદ છોડાય? દ્રૌપદીનું ગમે તે થાઓ, તે દુર્યોધનને ભીષ્મને દ્રોણની હાજરીમાં તમારી સમ્મુખ સાથળ ખોલી મારું અપમાન કર્યું. મોડી વહેલી પણ ત્યાં ભીમની ગદા શું નહોતી પડવી જોઈતી? હવે અહીંયા પાંચાલી છે એ પણ પોતાની મનોવ્યથા વ્યક્ત કરે છે. હવે અહીંયા પાંચાલી છે એ પણ યુધિષ્ઠિરને સમજાવે છે કે તમે જ્યારે ભરી સભામાં મારું અપમાન કર્યું હતું અને મારો ચોટલો પકડીને દુશાસન ખેંચી લાવ્યો હતો, એનો સાથળ ખોલીને બેસવાનું કહ્યું હતું, મારું અપમાન કર્યું હતું, ત્યારે મોડાવેલી પણ ભીમની ગદા નહોતી પડવી જોઈતી, ત્યારે તમારે પણ નહોતું કંઈ કરવું પડતું. એવી બધી વાતો પાંચાલી એને યાદ કરાવીને કહે છે. યુધિષ્ઠિર, ના પાંચાલી, કઠણ કાળજુને કહું છું સો વારના, ઓછું ના આણશો. તમારું અપમાન મને પણ સળગાવી દેતું હતું. આપણી ગદાએ દુર્યોધનની સાથળના ટુકડા કર્યા કે દુશાસનના શરીરનો વિનાશ કર્યો, પણ એથી શું વળ્યું? શરીર પડ્યા, દુર્યોધન અને દુશાસન આપણી વચ્ચેથી દૂર થયા. આપણે એમને દૂર કર્યા, પણ જ્યાં જશે ત્યાં એ જ અભિમાન અને એ જ ક્રૂરતા બમણા વેગથી કામ કરશે. આપણે લડવું હતું તો દુર્યોધનની અભિમાની વૃત્તિ સાથે, દુશાસનની નિર્લજ્જ નિર્દયતા સાથે ને લડી બેઠા તેમના શરીરો સાથે. હવે અહીંયા વાત કરી છે યુધિષ્ઠિરે કે મારું કહેવાનું એ થતું નથી કે આપણે જે એની સાથે લડ્યા, એને માર માર્યો એ ખોટું છે. તમારા અપમાનનો બદલો હું પણ લેવા માગતો હતો, પણ દુશાસન છે એમની વચ્ચેથી જે આપણે દૂર થઈ ગયો, દુર્યોધન જતો રહ્યો, એ બધા દૂર થયા, એથી શું આપણે પણ લડવું જ હતું. તો આપણે કોઈના અભિમાન સાથે, કોઈની ક્રૂરતા સાથે, કોઈની નિર્લજ્જતા સાથે એ બધાને ન્યાય આપી એને સીધા કરવાની જરૂર હતી. પણ આપણે શેની સાથે લડી બેઠા? આપણે એના શરીર સાથે લડી બેઠા અને એને યુદ્ધમાં સાથળોને ભાંગી નાખ્યા. પાંચાલી, સ્ત્રીનો કોઈ ચોટલો પકડે તો તે પિતામહ હોય કે પરમેશ્વર પોતે હોય તો પણ તેની સાથે યુદ્ધ કરવું એવું શાસ્ત્રનું વચન સંભાળી આપો. ને શાસ્ત્રનું વચન ન હોય તોય શું? આ તો પાપી હતા, હાથમાં ગદા હોય, ગાંડીવ હોય તો પણ બધું સહન કર્યા કરવું ને ક્ષમા ક્ષમા ગણગણ્યા કરવું. હવે અહીંયા પાંચાલી છે એ વાત કરે છે કે કોઈ પણ વ્યક્તિ છે એ જ્યારે અપમાન કરે, સ્ત્રીનું અપમાન કરે છે, ત્યારે એ અપમાનની અંદર, એટલે કે સ્ત્રીનું અપમાન જ્યાં થતું હોય છે ત્યાંની વાત કરી છે પાંચાલીએ કે ચોટલો પકડીને કોઈ જો સ્ત્રીનું અપમાન કરે તો પરમેશ્વરે પણ કીધું છે, ઈશ્વરે પણ કીધું છે તેની સાથે યુદ્ધ કરવાનું, તેને માફ કરો, પાપી છે એવું કરવાનું નથી. યુધિષ્ઠિર, દ્રૌપદી, તમને તમારી જ વીતી નજર આગળ આવે છે. અત્યારે હજારો સ્ત્રીઓ પોતાના વહાલા પુત્ર, ભાઈ, પતિના મૃત્યુથી રડતી હશે. તેમની ચીસો ન સાંભળી શકવા જેટલા તમારા કાન બુઠ્ઠા ન હોય તો જરી ધ્યાન દો. અરે આખા આકાશમાં દસે દિશામાં એ જ ઘોર આક્રંદનો અવાજ આવે છે. લાગણીના ભાર નીચેથી ઉછળીને પાંચાલી, તું આંસુમાં સમજી નથી, તારી આંખોમાંથી નિરંતર આગ જ વરસ્યા કરે છે. આખો સંસાર રોમ રોમ પ્રજળી ઉઠ્યો છે. તારી આંખમાં અમીના બે આંસુ હોય તો આપ એને ને એની બળતી ઝાડને ઠારી દેવી મહાકાલી. એટલે અહીંયા વાત કરી છે યુધિષ્ઠિરે કે દ્રૌપદી, તારામાં તો એક આંખમાં ઝેર જ હતું, એક આમ એવી નજર હતી કે જલ્દી બદલો લઈ લઈએ, પણ અત્યારે જે મૃત્યુ પામ્યા છે એમાં કોઈ સ્ત્રીનો પતિ છે, કોઈ વહાલો પુત્ર છે, કોઈનો ભાઈ છે, એ સ્ત્રીઓ જે રડતી છે એનો તને અવાજ આવતો નથી. પાંચાલી, સંસારને બાળી રહેલો દાવાનળ પાપીઓનું લોહી છાંટવાથી જ બુઝાય છે.
એમ હું સ્પષ્ટ જોઉં છું. આજે લોકોને ત્રાહી ત્રાહી પોકારનાર કેટલાય પાપીઓ ચાલ્યા ગયા છે ને પ્રજાને શાંતિ મળી છે. પાંચાલી છે એને ફરીથી સમજાવે છે કે અત્યારે જે પાપીઓ છે એ લોહીનો છંટકાવથી બુઝાઈ ગયા છે, એટલે કે એ સ્પષ્ટ દેખાય છે કે જે પાપીઓ છે એ મારતા હતા, બચાવો બચાવો કરતા હતા, એ બધું હવે શાંત થઈ ગયું છે. યુધિષ્ઠિર, ભૂલો છો, એમનું લોહી રેડીને તો આપણે ઉલટું બળતા ઘી હોમ્યું છે. દુનિયામાં મારામારી માટે સૌ આપણે મારામારી કરી છે, એટલે કે દુનિયામાં તો બધા લોકો છે એ મારામારી કરે છે. અશાંતિ ફીટકાવા જતાં આપણને સ્મશાન શાંતિ મળી છે. પહેલાં પીડિતોની ચીસો આપણા અંતર ચીરી નાખતી હતી. એટલે કે પહેલાં જે માણસો હતા, એના જે પીડિતો હતા, એની જે ચીસો હતી, અવાજ હતા, એ આપણા અંતરને ચીરી નાખતા હતા. તો અત્યારે બધું ક્યાં ગયું? તો હવે શોકની રડારો આપણા કાનના પડદા ફાટી નાખવા તૈયાર છે. એટલે કે હવે જે દુઃખમાં લોકો રાડો પાડે છે એથી આપણા કાનના પડદા છે એ ફાડી નાખવા તૈયાર છે. ભીમ, ન બોલું ન બોલું એમ મનમાં ઘણું એ થાય છે, પણ બોલ્યા વિના રહેવાતું નથી. ભીમ છે એ ફરીથી કહે છે કે મને પણ એમ થાય છે કે બોલું કે ન બોલું, પણ બોલ્યા વગર રહેવાતું નથી. આપણે બેસી રહ્યા હોત ને દુશ્મનોને ફાવે તેમ કરવા દીધું હોત તો ઠીક શાંતિ જળવાત કેમ? હવે ભીમ છે એ પોતે કહે છે કે આપણે બેસી રહ્યા હોત અને દુશ્મનો છે એને બધું કરવા દીધું હોત તો શાંતિ મળી જાત. યુધિષ્ઠિર, ચોક્કસ, બે પહાડ વિના કદી પ્રતિધ્વનિ સંભળાતો નથી. પાપનો પણ બે પક્ષ વગર પડઘો પડતો નથી. આપણાથી કાંઈ નહીં તો બેસી રહેવાનું બન્યું હોત તોય બસ હતું. ઊભા થઈ સામે માથું ઊંચું કર્યું કે પાપ આપણી સાથે અથડાયું ને પડઘાની પરંપરા ચાલુ થઈ ને એ અવાજોથી આખો સંસાર ગુંગળાઈ રહ્યો છે. એટલે અહીંયા વાત કરી યુધિષ્ઠિરને હવે બધું જે જ્ઞાન થયું છે, યુદ્ધ થયા પછી જે સ્થિતિ સર્જાય છે એનું એને હવે જે ભાન થયું છે, જ્ઞાન થયું છે કે આપણે જો એની સાથે ન લડ્યા હોત, આપણે યુદ્ધ ન કર્યું હોત તો આવું ભયંકર પરિણામ આવત નહીં. ભીમ, પણ થવાનું થઈ ગયું ને હવે. યુધિષ્ઠિર, અરે વાહ, હવે ઘણું બધું. ભીમ, હું પણ કહું જ છે કહું છું જે છે તે હવે જ છે. બાર વરસ વનમાં ભમ્યા ને કેટલાય વિતકો ને મુશ્કેલીઓ પછી પણ રાજ્ય મળ્યું છે તે ભોગવીએ. ભીમ છે એ સમજાવે છે કે હું પણ એ જ કહું છું કે આપણે કેટલા વર્ષો સુધી બહાર વનમાં ફર્યા છીએ, કેટલું યુદ્ધ કર્યું છે, તો હવે જે રાજ્ય મળ્યું છે તો એને ભોગવીએ. જટાસુર, ચિત્રસેન, કીચક માર્યાના દ્રશ્યો નજર આગળ તરવરિયા કરે છે. સુયોધનને માથામાં લાત મારેલી તેનો દુખાવો હજી તો પગમાંથી ગયો નથી. ગઈકાલ સુધી માથે વિતકના વાદળ ઝઝૂમતા રહ્યા છે. હવે ગઈ ગુજરી ભૂલી જઈને આપણે નિરાંતે બેસીએ. હવે ભીમ છે એ યાદ કરાવે છે કે આપણે જે બાર વર્ષની અંદર જે જે ભોગવ્યું છે એ હજી આપણી આંખની સામે જ છે, દૂર જતું નથી. યુધિષ્ઠિર, ભીમ તું વરુની ભાષામાં વાત કરે છે. કોળિયા અન્ન માટે વાઘાવરુ કેટલી મારફાડ કરે છે. આપણે પોતાના પેટ માટે આટલું બધું કર્યું? આપણને પેટ તો એક જ છે ને, એને માટે આવડા મોટા રાજની શી જરૂર છે? હવે યુધિષ્ઠિર છે એને ફરીથી સવાલ કરે છે કે આપણે પેટ માટે આટલું બધું લોકોને માણસોને માર્યા, આટલું બધું આપણે બધાનું અપમાન કર્યું, બધાના જીવ લીધા. વાઘવરુ છે એ પોતાની મારફાડ કરે છે ત્યારે એનું પેટ છે એટલું બધું મારફાડ કરીને ભરાય છે ને આપણે તો એક જ પેટ છે, તો આપણે તો આટલું બધું રાજ શા માટે જરૂરી છે? પાંચાલી, યુધિષ્ઠિર હજી આગ્રહ મૂકતા નથી એ જોઈ સહેજ ઠંડી પડી નહીં. ધર્મરાજા દ્વૈતવનમાં આશ્વાસન આપતા તે ભૂલી ગયા? દુર્યોધનને લડાઈમાં મારી ઇન્દ્રપ્રસ્થમાં રાજ કરીશ એવું એવું કહી વનવાસનું દુઃખ વિસારે પડાવતા તે તમે કે બીજું કોઈ? એટલે અહીંયા પાંચાલી છે એ ફરીથી યાદ કરાવે છે કે તમે જે યુદ્ધમાં લડવાની જે શક્તિ આપતા હતા, એટલે કે દ્વૈતવનમાં આપણે ત્યાં જે આશ્વાસન આપતા હતા એ તમે ભૂલી ગયા કે ઇન્દ્રપ્રસ્થમાં જઈ આપણે રાજ કરીશું, આપણે વનવાસમાં જે દુઃખ છે એ આપણે જલ્દીથી પાર પાડી અને આગળ વધશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં સુધી પાઠ રાખીએ છીએ. પછીનો જે અધૂરો છે એ ફરીથી જોશું.